નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ડીઝલ ચોરી કરનાર આરોપીઓને ઝડપી પાડતી વડોદરા શહેરની સયાજીગંજ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પંડ્યા બ્રિજ પાસે આવેલ બુલેટ ટ્રેનના એલિવેટેડ પ્રોજેક્ટમાંથી હાઇડ્રા ક્રેન વગેરે મશીનરીમાં નાખવામાં આવતા ડીઝલ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં જ મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની સયાજીગંજ પોલીસ. આ કામગીરી દરમિયાન ટીપુ ખાન, ફારૂક ખાન પઠાણ, હરેકૃષ્ણા રામદુલારે યાદવ, અભિષેક અવધેશ શુક્લા, નાઝીર ખાન, નિઝામુદ્દીન ખાન, પ્રદીપ કુમાર રામાપ્રસાદ બેલવનિયા, મુકેશ હરેન્દ્ર યાદવ અને ભોલા રામ પ્રવેશ યાદવ, આ તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે જ કુલ કિંમત રૂપિયા 36,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.